નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Radhanpur S D H hospital ખાતે આજ રોજ જન્મદિવસ નિમિત્તે રાધનપુર તાલુકાના તમામ ટીબી દર્દીને કઠોળ કીટ આપી આરોગ્ય કાર્યકર ચિરાગ ચાવડા છેલ્લા આઠ વર્ષથી જન્મદિવસના દિવસે ટીબીના દર્દીને દત્તક લે અને ક્યારેક તો એકસાથે દર્દીને કઠોળની કીટ આપીને જન્મદિવસની ઉજવણી કરે છે. આરોગ્ય કાર્યકર ચિરાગ ચાવડા જણાવે છે કે ટીબીના દર્દીને દત્તક લે અથવા તો એક એક કીટ આપે તો આ પણ એક મોટો સેવા યજ્ઞ કહી શકાય. આ ઉજવણીના ભાગરૂપે આજે સાઠ જેટલા દર્દીને આજરોજ કઠોળની કીટ આપી અત્યાર સુધીમાં બસો પંચાવનથી વધુ દર્દીને કીટ આપી ચૂક્યા છે. જેમાં આ પ્રસંગે રાધનપુરના લોકપ્રિય ધારાસભ્ય લવિંગજી ઠાકોર, મુખ્ય જિલ્લા ક્ષય અધિકારી ડોક્ટર પરમાર, રાધનપુર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલના આરએમઓ ડોક્ટર કે કે પંચાલ, અશ્વિનભાઈ દફડા, આઈઓસીએલ રાધનપુર ધીરુભાઈ દરજી, પિયુષ પટેલ, એસટીએસ શૈલેષભાઈ ઠાકોર, ઇકબાલભાઈ ઘાંચી તેમજ ટીબી દર્દી હાજરીમાં જન્મદિવસની અનોખી ઉજવણી કરવામાં આવી હતી.
તમે નાખો ને તો એ બહાર આવતું જ હોય છે. બાકી તો કેક કાપીને હોટલના ખર્ચા કરીને બર્થડે નવ્વાણું ટકા લોકો બનાવતા હોય છે, એની કોઈને નોંધ નથી હોતી. આવા એક વિરલા હોય છે કે જે તો કોઈ આપણા જરૂરમંદને કીટ આપે, ક્યાં ગૌશાળામાં જઈને ઉજવે, કંઈ અનાથ આશ્રમમાં જઈને ઉજવે, તો એનું મહત્ત્વ હોય છે. તો એને જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામના આપું છું. ભગવાન ખૂબ લાંબુ આયુષ્ય આપે અને આવી સત્પ્રવૃત્તિ કરાવતા રહે એવા આશીર્વાદ.
આપણા વચ્ચે આપણા લોકલાડીલા ધારાસભ્ય શ્રી લવિંગજી ઠાકોર સાહેબ અહીંયા આપ બધા વચ્ચે ઉપસ્થિત છે, તો હું એમનું હાર્દિક સ્વાગત કરું છું અને એમને એમનો આભાર પણ વ્યક્ત કરું છું. મારી બાજુમાં જ મારા સિનિયર અને અમારા મારા મોટાભાઈ જેવા ડૉક્ટર કિશોરભાઈ પંચાલ સાહેબ છે. એમણે આ પ્રોગ્રામ અમારા એસટીએસના આયોજનથી કરેલું છે, એસટીએલએસ સંજય પટેલ સાથે રહી ને. એમાં પણ આજનો દિવસ એટલા માટે ખૂબ આનંદદાયક છે. કાશી વિશ્વનાથથી એમણે એક આહવાન કર્યું. ઓલમોસ્ટ આખા વિશ્વમાં ટીબીને નાથવા માટે બે હજાર ત્રીસનો એક ટાઈમલાઈન આપ્યો હતો, પણ આપણા જે દીર્ઘદ્રષ્ટિવાળા આપણા વડાપ્રધાન શ્રી, એમણે એવું કહ્યું કે ભાઈ, મારે ભારતને બે હજાર પચીસ સુધીમાં ટીબી મુક્ત કરવા જવું છે.
આજરોજ મારા જન્મદિવસ નિમિત્તે ટીબીના દર્દીને કઠોળ કીટ આપીને જન્મદિવસની ઉજવણી કરી. છેલ્લા આઠેક વર્ષથી હું મારા જન્મદિવસની ઉજવણી કઠોળની કીટ આપીને ટીબીના દર્દી સાથે ઉજવણી કરું છું. હોટલ કે પાર્ટીમાં ખોટા ખર્ચની કરતો નથી અને સામાન્ય રીતે આ ટીબીના દર્દીને પોષણક્ષમ આહાર મળી રહે તે હેતુથી આ ટીબી દર્દીને કઠોળ કીટનું વિતરણ કરવામાં આવ્યું.
આપણું નામ?
મારું નામ ચાવડા ચિરાગ, આરોગ્ય આરોગ્ય કાર્યકર.